શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય પંદર, શ્લોક ચૌદ. અહમ વૈશ્વાનર ભૂત્વા પ્રાણીનામ દેહમ આશ્રિતઃ પ્રાણ અપાન સમાયુક્તઃ પચામી અન્નમ ચતુર્વિધમ. અનુવાદ: હું જીવ માત્રના શરીરમાં જઠરાગ્નિ છું અને હું શ્વાસ પ્રવાસમાં રહીને ચાર પ્રકારના અન્નનું પાચન કરું છું. ભાવાર્થ: આયુર્વેદ શાસ્ત્ર અનુસાર જઠરમાં અગ્નિ હોય છે કે જ્યાં જે ત્યાં પહોંચેલા અન્નને પચાવે છે. આ અગ્નિ જ્યારે પ્રજ્વલિત હોતો નથી ત્યારે ભૂખ લાગતી નથી અને જ્યારે આ અગ્નિ બરાબર હોય છે ત્યારે ભૂખ લાગે છે. કોઈ સમયે જો અગ્નિ મંદ થઈ જાય તો તેનો ઈલાજ કરવાની જરૂર રહે છે. જે હોય તે, પણ આ અગ્નિ ભગવાનનો પ્રતિનિધિ છે. વૈદિક મંત્રો, ઉપનિષદ પણ સમર્થન કરે છે કે પરમેશ્વર અથવા બ્રહ્મ અગ્નિરૂપે દરેક શરીરની અંદર સ્થિત હોય છે અને સર્વ પ્રકારના અન્નને પચાવે છે. તેથી ભગવાન સર્વ પ્રકારના અન્નનું પાચન કરવામાં સહાયરૂપ હોવાથી જીવ ભોજનની પ્રક્રિયામાં સ્વતંત્ર નથી. જો ભગવાન તેને પાચનમાં સહાય ન કરે તો ભોજનની શક્યતા રહેતી નથી. એ રીતે તેઓ જ અન્ન ઉત્પન્ન કરે છે અને તેઓ જ તેને પચાવે છે અને તેમની કૃપાથી જ આપણે જીવનનો આનંદ માણી શકીએ છીએ. વેદાંત સૂત્રમાં પણ આનું સમર્થન થયું છે કે ભગવાન શબ્દમાં, શરીરમાં, વાયુમાં, આમાશયમાં પણ પાચન શક્તિ રૂપે ઉપસ્થિત છે. અન્ન ચાર પ્રકારના હોય છે. કેટલાક ગળી જવાના હોય છે, કેટલાક ચાવવાના હોય છે, કેટલાક ચાટવાના હોય છે અને કેટલાક ચૂસવાના હોય છે. ભગવાન આ સર્વ પ્રકારના અન્નની પાચક શક્તિ છે, જે અન્નને પચાવે છે. સર્વે મિત્રોને Dipti Joshi ના જય શ્રી કૃષ્ણ.